પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય મારું જીવન એ જ મારો સંદેશ. સંપાદન અને પઠન વિરલ રાણા.
ભારતના રાષ્ટ્રપિતા મોહનદાસ કરમચંદ ગાંધી, કે જેઓ બાપુ અથવા મહાત્મા ગાંધી નામથી પણ ઓળખાય છે, તેમનો જન્મ 2જી ઓક્ટોબરે થયો હોવાથી આ દિવસે દેશ ગાંધી જયંતિ તરીકે ઉજવે છે. બીજું, આ દિવસને વિશ્વ અહિંસા દિવસ તરીકે પણ વિશ્વ ઉજવે છે. ભારત સિવાય વિશ્વના અનેક દેશો આજે તેમના જનસેવાના કાર્યો, અહિંસક ચળવળ માટે યાદ કરે છે. મહાત્મા ગાંધીજીને વૈશ્વિક સ્તરે આદર સન્માન વ્યક્ત કરવા ઉજવણી આજે થઈ રહી છે. પૂજ્ય બાપુ મારું જીવન જ મારો સંદેશ જેવી પ્રેરક વાતો જીવનમાં વિવિધ ગુણો થકી મહાન બન્યા. આપણા સૌરાષ્ટ્રના પોરબંદરમાં જન્મ થયો ને રાજકોટમાં પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ મેળવીને બેરિસ્ટર થયા. આજની 21મી સદીમાં ગાંધીનો અર્થ સાથે દેશના યુવાધનને તેમના અછૂત પ્રત્યેના કાર્યો, માનવતાનો સંદેશ, દાંડી માર્ચ, શિક્ષણમાં બુનિયાદી શિક્ષણ સાથે તેમની સાધારણ જીવનશૈલી સાથે ઉચ્ચ વિચારોને અનુસરવું જ પડશે. સંયુક્ત રાષ્ટ્રે 15 જૂન 2007ના દિવસે જાહેરાત કરી કે દર વર્ષે 2જી ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસની ઉજવણી કરવામાં આવે. તેમના 11 મહાવ્રતો દેશના દરેક નાગરિકે સમજવાની જરૂર છે. સત્ય, અહિંસા, ચોરી ન કરવી, અપરિગ્રહ, સ્વાવલંબન, અસ્પૃશ્યતા, અભય, સ્વદેશી, સ્વાર્થ ત્યાગ સાથે સર્વધર્મ સમભાવનો સંદેશ સમગ્ર વિશ્વને આપ્યો છે. વૈષ્ણવજન તો એને રે કહીએ જે પીડ પરાઈ જાણે તેમનું પ્રિય ભજન હતું. સવાર સાંજ પ્રાર્થના સભા અને પોતાનું દરેક કામ જાતે કરવાનો તેમનો આગ્રહ હતો. 11 મહાવ્રતોની સમજ જોઈએ તો હંમેશા વાણી વર્તન સાચું રાખવું, કોઈને શારીરિક, માનસિક કે ભાવનાત્મક ઈજા ન કરવી, સામે જીવનમાં કોઈ પણ પ્રકારની ચોરી ન કરવી અને જરૂરિયાત હોય તેટલું જ વસ્તુનું મહત્વ સાથે સંગ્રહનો બ્રહ્મચર્યની વાત સમજાવતા મહાત્માએ મર્યાદાઓ, સિદ્ધાંતો પાડીને માનસિક બ્રહ્મચર્ય પાળવાની વાત કરી છે. સ્વાવલંબનના દરેક માણસે પોતાના બધા કામ જાતે કરવા, શ્રમનિષ્ઠ બનવું જોઈએ તેમ જણાવીને સમાજમાં જ્ઞાતિ જાતિના માણસ માણસ વચ્ચેના ભેદભાવમાં માનવું નહીં. માણસે હંમેશા નીડર રહેવા અને બનવા પર ભાર મૂક્યો છે. સૌથી અગત્યની સ્વદેશીની વાતમાં દેશમાં બનતી વસ્તુઓ વાપરવાનો આગ્રહ રાખવાની વાત કરી છે. કોઈ પણ કાર્ય પોતાના અંગત સ્વાર્થ માટે ન કરવા, સ્વાર્થ છોડીને જીવન જીવવું, સાથે જગતના બધા જ ધર્મોને સમાન ગણીને બધા જ ધર્મને સન્માન આપવાની વાત કરી છે. આજે ગાંધી જયંતિ એટલે મહાત્માના જીવન કાર્યો અને જીવન સંદેશને યાદ કરીને એમાંથી પ્રેરણા લેવાનો દિવસ છે. ગાંધીજીએ કહેલું કે મારું જીવન એ જ મારો સંદેશ છે. તેઓ એક વિશ્વ માનવ હતા.
વિશ્વ પ્રસિદ્ધ નાટ્યકાર બર્નાર્ડ શોએ ગાંધીજી વિશે કહ્યું કે આવનારી પેઢીઓ ભાગ્યે જ વિશ્વાસ કરશે કે ક્યારેક આ સંસારમાં એવી વ્યક્તિ પણ રહી હતી જે આધુનિક સ્વતંત્ર ભારતના પિતા, નવરાષ્ટ્રના નિર્માતા અને ભાગ્ય વિધાતા જેવી ઘણી વિવિધતાઓ લઈને કોઈ નોખા માટીનો માનવી આ દેશમાં જન્મ્યો હશે. વિશ્વ વિચારક ટોફલરે પણ કહ્યું કે 21મી સદી ટેકનોલોજીની દ્રષ્ટિએ સેટેલાઇટનો ઉપયોગ કરતી હશે અને માનવ મૂલ્યોની દ્રષ્ટિએ મહાત્મા ગાંધીને અનુસરતી હશે. અહિંસક અભિનય કાનૂન ભંગનો જે ખ્યાલ તેમણે લિયો ટોલ્સ્ટોય અને હેનરી ડેવિડ થોરો પાસેથી મેળવ્યો હતો અને તેનો ઉપયોગ તેમણે બ્રિટિશ રાજ્યની હકાલપટ્ટી કરી ભારતને સ્વતંત્રતા અપાવી. આ જોઈને ઘણા પ્રદેશોએ પણ આઝાદી ચળવળ ઉપાડી હતી. દક્ષિણ આફ્રિકામાં નાગરિકોના અધિકારો માટેની ચળવળ, ભારતીય સ્વતંત્રતા સંગ્રામ, કલકત્તા અધિવેશન બાદ તીવ્ર ચળવળનો પાયો, બાદમાં ભારતના ભાગલામાં તેમની મહત્વની ભૂમિકા રહી હતી. આજે વિશ્વમાં સત્ય અને અહિંસાના પ્રેરણા સ્ત્રોત મહાત્મા ગાંધીજી અને જય કિસાનનો નારા આપનાર શાસ્ત્રીજી જેવી બંને વિભૂતિઓની એક જ દિવસે જન્મ જયંતિ છે. માનવ જીવનના અનેક ક્ષેત્રોને સ્પર્શતા વિચારો રજૂ કર્યા. પૂજ્ય બાપુ અને પૂજ્ય શાસ્ત્રીજીને તેમની જન્મજયંતિ બે સત સત વંદન.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો મારું જીવન એ જ મારો સંદેશ. સંપાદન અને પઠન વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.